Friends, welcome to Meaning in Gujarati channel. Regime. Regime શબ્દનો અર્થ રાજ્ય શાસન પદ્ધતિ, રાજ્યતંત્ર, શાસન, શાસનકાળ, પ્રચલિત વ્યવહાર પદ્ધતિ, ચાલુ પરિસ્થિતિ કે વસ્તુસ્થિતિ થાય છે. Regime શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The military regime has promised to restore democracy soon. એટલે કે લશ્કરી શાસને ટૂંક સમયમાં લોકશાહીની પુનઃસ્થાપના કરવાનું વચન આપ્યું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Most city names were changed under the new regime. એટલે કે મોટાભાગના શહેરોના નામ નવા શાસન હેઠળ બદલવામાં આવ્યા હતા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.